જાફરાબાદ ટીંબી આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી આરોગ્ય કેન્દ્ર ખાતે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડીડીઓ અમરેલીની સૂચનાથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીંબી ગામ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. આ blood donate camp Shantaba general hospital અમરેલીના સહયોગથી કરવામાં આવ્યો, જેમાં શાંતાબા હોસ્પિટલના સ્ટાફ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. આ કેમ્પમાં જાફરાબાદ તાલુકા મેડિકલ ઓફિસર મયુર ટાંક તેમજ પીએચસી ટીંબી મેડિકલ ઓફિસર નકુમ તેમજ પીએચસી ટીંબીના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ ડીડીઓ શ્રી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચનાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબીના અંદર શાંતાબા મેડિકલ કોલેજના ઉપક્રમે અને એમના સહયોગથી સુંદર મજાના કેમ્પનું આયોજન થયેલું હતું, જેમની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી, તમામ સ્ટાફનો ખૂબ ફાળો હતો અને આવી રીતે ખૂબ સરસ મજાનું આયોજન આવનારા દિવસોમાં પણ થતું રહે છે અને ભૂતકાળમાં પણ આવું આયોજન થાય છે. તો રક્તદાન એ મહાદાનના સૂત્રને આજરોજ ટીંબી ગામના સાથ સહયોગ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરશ્રીની સૂચના મુજબ ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ.